જય શ્રી કૃષ્ણ વાલા વૈષ્ણવો, સ્વાગત છે તમારું અમારી ચેનલ main hun krishna bhakt પર. જો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકોનને પ્રેસ કરી લેજો, જેથી તમને આપણા સનાતન ધર્મની વિશેષ માહિતીઓ અવારનવાર મળતી રહે. આજે આપણે ફાગણ વદ એકાદશી પાપમોચીની એકાદશીની કથા વાર્તા અને તેનું મહત્વ વિસ્તારપૂર્વક લઈશું. આપણા ઋષિમુનિઓએ ભારતીય સંસ્કૃતિ અને હિન્દુ ધર્મને આગળ લાવવા માટે હજારો વર્ષોથી પ્રયત્ન કરતા જ આવ્યા છે અને હાલમાં પણ કરી જ રહ્યા છે. તેઓ પાપ પુણ્યનો મહિમા, સ્વર્ગ નરકનો તફાવત વગેરે દ્વારા પોતાના વિચારો પ્રદર્શિત કરી લોકોને સતત જાગૃત કરી જ રહ્યા છે. મનુષ્યને સારા માર્ગે ચાલવા, સારા કર્મો કરવા, જપ, તપ, વ્રત અને ઉપવાસ કરવા સૂચન કરી જ રહ્યા છે. આ બધામાં એકાદશીના વ્રતનું મહાત્મ્ય ઘણું જ મોટું છે. મહિનામાં અજવાળિયા અને અંધારિયામાં એમ બે મળી કુલ બે એકાદશી આવે છે, એટલે કે વર્ષમાં કુલ 24 એકાદશી થાય છે અને દર ત્રીજા વર્ષે એક અધિક માસ આવે છે, તેની બે એકાદશી મળી વર્ષમાં કુલ 26 એકાદશીઓ થાય છે. આ બધી જ એકાદશીના વ્રતો કરવા લાયક છે, કારણ કે આ વ્રતનું ફળ તો તરત જ પ્રાપ્ત થાય છે અને મનુષ્યના સઘળા પાપો નાશ પામે છે અને લોકોના બધા જ મનોરથો પૂરા થાય છે. આ બાબતમાં ભોળાનાથે પણ કાર્તિકેયને કહ્યું છે કે જે વ્યક્તિ કલિયુગમાં એકાદશીના રાત્રે જાગરણ કરતી વખતે વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠનો મંત્ર જાપ કરશે ને તેના કોટી જન્મના પાપો નષ્ટ થઈ જાય છે. અને જે એકાદશીના દિવસે વિષ્ણુ સહસ્ત્ર નામનો ઉપદેશ પણ કરે છે ને તેને મારો ભક્ત જાણવો. જેને એકાદશીના રાત્રે જાગરણ કરતી વખતે ઊંઘ નથી આવતી અને ઉત્સાહપૂર્વક ભજન અને કીર્તન કરે છે ને તે મારો વિશેષ ભક્ત છે. હું તેને ઉત્તમ જ્ઞાન આપું છું અને ભગવાન વિષ્ણુ તેને મોક્ષ પ્રદાન કરે છે. 26 એકાદશીના વ્રત ન કરી શકે તો તેણે અષાઢ શુક્લ એકાદશી એટલે કે દેવશયની એકાદશીથી કારતક શુક્લ એકાદશી પ્રબોધિની એકાદશી સુધીની બધી જ એકાદશી કરવી ખૂબ જ જરૂરી છે. એકાદશીમાં ઉપવાસ અત્યંત જરૂરી છે. સાવ નકોરડો નહીં, પણ ફળાહાર કરવું, જુદી જુદી ફરાળી વાનગી બનાવી પેટ ભરવું તેવું નહીં. શાસ્ત્રોમાં બતાવવામાં આવ્યું છે કે એક વખત ભોજન લઈ એકાદશીનું વ્રત કરનારનો એક ભવ નાશ પામે છે. હકીકતમાં તો નિરાહાર કરતા ફળાહાર જ અતિ ઉત્તમ છે. એકાદશીનું વ્રત આ લોક અને પરલોકનું સુખ આપનારું અતિ ઉત્તમ વ્રત માનવામાં આવે છે. જો કદાચ એકાદશીના દિવસે ઉપવાસ ન થઈ શકે તો તે દિવસે વધારેમાં વધારે મંત્ર જાપ કરવા જોઈએ, બ્રાહ્મણોને દાન આપવું જોઈએ, તેનાથી પણ ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે. એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન કરી સ્વચ્છ વસ્ત્રો પહેરવા જોઈએ. વ્રતની પ્રતિજ્ઞા લેવી જોઈએ. ઘરના મંદિરમાં દીવો પ્રગટાવી ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજીના મૂર્તિનું સ્થાપન કરવું જોઈએ. ભગવાનને કંકુનો અને કેસરનો તિલક લગાવવું જોઈએ. ત્યારબાદ ભગવાનને કોઈ મીઠી વસ્તુનો અથવા તો કેળાનો ભોગ લગાવવો જોઈએ. એકાદશીના વ્રતની કથા સાંભળવી જોઈએ અને ભગવાન વિષ્ણુ સહસ્ત્ર નામના મંત્રનો જાપ કરવો જોઈએ. રાત્રે જાગરણ કરવું ખૂબ જ જરૂરી છે. ત્યારબાદ બારસના દિવસે કોઈ બ્રાહ્મણોને, સાધુ સંતોને અથવા તો જરૂરિયાતવાળા લોકોને ભોજન કરાવી દક્ષિણા આપી રાજી કરી અને વિદાય કરવા જોઈએ. એકાદશીના દિવસે ગાયોની પૂજા કરવી જોઈએ. તેને લીલું ઘાસ નાખવું જોઈએ. તેનાથી પણ પ્રભુ પ્રસન્ન થાય છે. એકાદશીના દિવસે વધારેમાં વધારે મંત્ર જાપ કરવા જોઈએ. બ્રાહ્મણોને દાન આપવું જોઈએ, કારણ કે એકાદશીની તિથિ ભગવાન વિષ્ણુને અતિશય જ પ્રિય છે. તેથી તે દિવસે કરેલા મંત્ર જાપ અને દાન અને પુણ્યનું વિશેષ ફળ પ્રાપ્ત થાય છે. એકાદશીના દિવસે તુલસી માતાની પૂજા કરવી જોઈએ. તુલસી ક્યારે દીવો કરવો જોઈએ. મંદિરોમાં જઈ અને દીપદાન કરવું જોઈએ. તો ચાલો શરૂ કરીએ ફાગણ વદ એકાદશીની પાપમોચીની એકાદશી. તે પહેલા આપણે પ્રભુની સ્તુતિ કરી લઈએ. શાંતાકારં ભુજગશયનં પદ્મનાભં સુરેશં વિશ્વાધાર ગગનસદૃશં મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્ય વંદે વિષ્ણુ ભવભયહર સર્વલોકૈકનાથમ. પાપમોચીની એકાદશીની કથા વાર્તા. ધર્મરાજાએ ભગવાન શ્રી કૃષ્ણને ફાગણ કૃષ્ણ પક્ષની એકાદશીના નામ અને મહિમા અંગે પૂછતા શ્રી કૃષ્ણ ભગવાને જણાવ્યું કે આ એકાદશીનું નામ પાપમોચીની એકાદશી છે, જેની કથા આ પ્રમાણે છે. એક વખત મેઘાવી નામના ઋષિ તપ કરી રહ્યા હતા. તેવામાં ત્યાં તેમના તપના પ્રભાવથી મોહિત થઈ મંજુ ઘોષા નામની એક અપ્સરા આવી અને ઋષિને જોતા તે કામાતુર બની ગઈ અને ઋષિને વશ કરવા માટે મધુર કંઠે પોતાની ગાયન લીલા શરૂ કરી અને નૃત્ય પણ કરવા લાગી. તેના સ્વર અને નૃત્યના જાદુથી ઋષિનો તપભંગ થયો અને તે જાગી ગયા અને અપ્સરાના કામ બાણથી વીંધાયા. બંનેને એકબીજા પર મોહ પામ્યા એટલે કામલીલા શરૂ થઈ. આમને આમ ઋષિ અને મંજુ ઘોષાએ 57 વર્ષ સુધી કામલીલા કરી. પરંતુ એક દિવસ ઋષિ નિંદ્રામાંથી જાગ્યા અને પોતે કરેલી ભૂલનો પસ્તાવો કરવા લાગ્યા. ત્યાં જ મંજુ ઘોષા આવી. અપ્સરાને જોતા જ ઋષિએ ક્રોધિત થઈ તેને શાપ આપી દીધો કે તે મારા તપનો ભંગ કરાવ્યો છે, માટે તું પિશાચીની થજે. ઋષિનો શાપ સાંભળી તેના નિવારણ માટે અપ્સરા કાલાવાલા કરવા લાગી. કહેવા લાગી કે હે પ્રભુ, એક સામાન્ય સજ્જન માણસનો સંગ થાય તો તેનું પણ ભલું થાય છે. જ્યારે મેં તો તમારા જેવા મહાન સમર્થ અને તપસ્વી સાથે 57 વર્ષો વિતાવ્યા છે, શું તેનું આ પરિણામ હશે?
અપ્સરાની વાત સાંભળી ઋષિ પણ વિચાર કરવા લાગ્યા, વાત તો સાચી જ છે. આમ વિચારી તેને તેનું નિવારણ કરતા કહ્યું કે દેવી, તમે ફાગણ વદ એકાદશી કરી કે જેને પાપમોચીની એકાદશી કહેવામાં આવે છે, તેનું વ્રત વિધિપૂર્વક કરો, જેથી તમે શાપ મુક્ત થશો. અપ્સરા પિશાચીની થઈ અને ઋષિના કહેવા પ્રમાણે સમય આવે પાપમોચીની એકાદશીનું વ્રત વિધિપૂર્વક કર્યું. પરિણામે બીજા જ દિવસે તે મૂળ સ્વરૂપમાં આવી ગઈ અને સ્વર્ગમાં પહોંચી ગઈ. જ્યારે મેઘાવી ઋષિ 57 વર્ષે પોતાના પિતા ચ્યવન ઋષિને મળવા ગયા, એટલે ઋષિએ પણ મેઘાવીને આ જ વ્રત કરી ગયું પુણ્ય કમાવી લેવાની આજ્ઞા આપી અને મેઘાવી ઋષિએ પણ આ વ્રત કરી અને ફરી સિદ્ધિ મેળવી. તો વૈષ્ણવો, આ એકાદશી અતિ ઉત્તમમાં ઉત્તમ છે. તો આપણે પણ એકાદશી કરીએ અને પ્રભુના આશીર્વાદ મેળવીએ. તો વાલા વૈષ્ણવો, જય શ્રી કૃષ્ણ.